ને દેશી થયો ચાલ, ઇંગ્લિશ બના ગરબા ને ચટક પટક ચાલ, ઇંગ્લિશ બના ગરબા ને ચટક પટક ચાલ. ગગાલે ગરબો લે, ગગાલે ગરબો લે, ગગાલે ગરબો લે, ગગાલે ગરબો લે. હા, તારે ગરબો લેવો જ લે.
ક્યાં?
થાકી ગયો, કઈ દુખવા માંડી.
ના ના, હાલો ગરબા રમવા, હાલો.
તારે છે ને તારી જવડા હોય ને એની હારે રમજે તું. હું તો આ વાંકા વળી વળીને થાકી ગયો, હું કઈ દુખવા માંડી.
પણ હું એકલો ભમસા કરી ફરી.
આ તો તું બધાની વચમાં છે ને ભમ સકડી રમજે.
હાલો ને ગરબા નથી શીખવા?
પણ ઘડીક પોરો તો ખાઈ લેવા દે, થાકી ગયા કા ગગા?
હા દીદી, હાવ થાકી ગયા, ઘડીક પોરો ખાઈ લેવે અમે.
તો હું તમે ત્યાં 3-3 કલાક રમી શકો? ત્યાં 3 કલાક રમવાનું હોય.
3 કલાક કેમ રમું? તો હાવ થાકી જાય ને.
તમે તે પણ. અને ગગા, ત્યાં ધોતી કેમ ન પહેરી?
હવે એના બાપનું ધરચું મળ્યું જ ક્યાં?
કેમ?
લે હવે આ કડિયું માઇન્ડ માઇન્ડ ગોચ્યું. ઈ ત્યાં નાના છોકરાની દુકાને ગયો ને ત્યાંથી આ કડિયું ગોચ્યું. આના માપના કપડા મળે?
હું જીન્સ ઉપર કડિયું પહેરીશ.
તું તાર પહેરજે. અત્યારે છે ને એવું નત નવું પહેરવાની ફેશન જ છે, ત્યાં કોઈ કાંઈ નહીં કે. બધા ઉલટા ગગા સામું જોયા, જો ઓલો છોકરો જો જીન્સ ઉપર કડિયું પહેરીને આવ્યો.
હા, ઈ વાત હાચી હો.
તો
બકુમાર, આપણે રમવા ક્યાં જઈશું?
ક્યાં? હું અહીંયા સર્કલમાં બધા દાંડિયા રસ ત્યાં રમતા હોય ને ત્યાં.
હવે ન્યા તો ખાલી લેડીઝ ને જ રમવા દે. પાસ હોય ને પાસ લઈને જવાનું છે તો રમવા દે બધાયને.
તો પાસ લઈને કાંઈ નહીં જવું, તો પછી છે ને આપણે આપણા ફળિયામાં રમશું.
ના રે ના, એમ નથી કરવાનું હો. પાસ લઈને જવાનું છે. હા.
ખર્ચા નહીં થાય?
ઈ તો થાય લે.
બકુમાર, અઢી પાસ લઈ આવજો.
કેમ અઢી?
તમારી બેન એક એક આખો આખો, મારો અડધો.
એટલે હા, એ વાત હાચી. હું આ તો અડધી ટિકિટમાં આવે ને.
તો
તો બરાબર, બે પાસ લેતા આવું અને એને કે ભાઈ એક છે ને નાના છોકરાનો પાસ આપો, અડધો પાસ. હા તો એમ કરશું લે, તો જાહું.
હવે પોરો ખાઈ લીધો?
હા.
તો હાલો શીખવી, હાલો દાંડિયા.
પણ હું શીખવાડીશ?
બોલો, ગરબા શીખવા, સ્ટેપ શીખવા, કચુકો શીખવું, હું શીખવું બોલો?
હું શીખવું ગગા?
બકુમાર, કસુકા શીખવી.
કશું કો?
હા.
કશું કો નહીં, પેલા છે ને ગરબા શીખવાડ.
હાલો, લાઈનમાં ગોઠવાઈ જાઓ.
હાલો. એમ કેમ પગ કેમ તું કરે એ તો કઈ સમજાતું ના.
પેલા આમ પગ લેવાનો.
હા.
હાલો લ્યો.
હાલો.
પછી આમ.
આમ શીખવાડ તો ખરી, તું એકલો એકલો રમવા માંડે.
પણ તમે આમ કેમ લ્યો છો? જોઈ લ્યો ને.
આમ.
આમ.
એની કરતા કાકા આપણે ફદોડી કરીએ હાલ. એ લે ફદોડી લે, લે ફદોડી લે, લે ફદોડી લે. આહા. હા, એકલા ચક્કર જ આવે બોય.
બકુમાર, આપણે આવા દાંડિયા નથી રમવા, આપણે દેશી દાંડિયા રમવા.
હા, હું એ જ કહું છું છે ને, આમાં આપણને કાંઈ ટપ્પો પડે નહીં, કાંઈ સમજાય નહીં. હું છે ને હમણાં વાડીએ જાઉં અને આપણે બે હાટું છે ને દાંડિયાની જોડ કાપી આવું, પણ આપણે દેશી દાંડિયા રમશું. આમાં કાંઈ આ તો થાકી જ જાય આવ.
હાફી જ આવે હાવ.
તો હો.
વાહ વાહ.
હાલો હું જાઉં.
ગજુભાઈ, આ ફેરે નવરાત્રીમાં ક્યાં જવાના તમે?
લે, આપણા ગામના શોખમાં.
એટલે કેમ?
તો પણ ન્યા નાટક જોવા ન જવાનું હોય?
પણ દાંડિયા રસ લેવા નથી જવાના તમે?
તે તમે ક્યાં જવાના?
એટલે અમે સિટીમાં જવાના છે.
કેમ?
એટલે દાંડિયા રસ લેવા જવાનું છે આપણે તઈને.
તે પણ મને ક્યાં દાંડિયા રસ લેતા આવડે?
તે પણ અમને ક્યાં આવડે છે? ને ઠેકડા મારવાનો હોય, કોકને એમ થાય નવો સ્ટેપ નીકળ્યો.
નામ જુઓ, આપણે તૈનેના પાસ મેં લઈ લીધેલા છે.
તે પણ હું ગોકુળભાઈ, તમારે મને કેવું તો જોવે ને, પાસ લીધા એમ. મને મારે ન થવું હો ભાઈ ન્યા ક્યાંય દાંડિયા રસ લેવા. હા, હું તો ગામમાં જવાનો છું જો ભાઈ નાટક જોવા.
પણ તો કાંઈ નહીં, પાસમાં ખર્ચ દેવો પડશે. ઈ તો રિક્ષા હાલે ને ઈ ખર્ચમાં જ પાસ લેવાના છે.
પણ તમારે મને પૂછાય તો ખરી ને કે આ રિક્ષાના ખર્ચમાંથી પાસ લીધા એમ. હું તમે તે હવે એ બધું ઠીક છે. જો ભાઈ, તમે આ જે દાંડિયા રસમાં જે પહેરવાના કપડાં લેવાના હોવ ને તમે બે, એનો ખર્ચો હું નહીં આપું, એ બેન તમારે બેને જ ભોગવવો પડશે. જો પેલા કહી દઉં છું.
હા તે વાંધો નહીં, તમે ન આપતા. મેં છે ને સીધા દાદાને કહી જ દીધેલ છે, તમારું સોણી અને કડિયું મને આપજો.
તો મારે?
તારે હું?
તું છે ને ખાટીમાના પહેરી લેજે.
હા લે, હું થોડા ખાટી મને કપડાં પહેરું? મારે કડિયું સોવણી ન જોવે.
પણ તો તારા માપના અમારે ક્યાં લુગડા ગોતવા જવા?
તો આપણા ગામમાં કોઈ બાઠિયા ફેમિલી છે?
કોઈ નથી.
તો કદાચ મસ્કાનો મેળ આવી જાય હો.
તો દાંડિયા?
દાંડિયા હવે બકુલભાઈની વાડીથી કાપી આવવાના.
પણ બકુલભાઈ વાડે ક્યાં દાંડિયા કપાઈ એવું છે? ને એકલા બાવળિયા જ છે. અને આપણે હારા દાંડિયા કાપવા હોય ને તો ખાટીમાન વાડે જવું પડે, ને ગુંદી ને એવું જ છે.
ના ના હો, ન્યા ખાટીમાની વાડે નથી જવું. હવે એ ખાટીમાં ખોટા ભાળી ગયા હોય ને તો આ ચાર પાંચ દાંડિયા આટું છે ને ખોટી માથાકૂટ થાય, નથી જવું.
હવે કાંઈ ગજુભાઈ ન થાય, આપણે પેલા બકુલભાઈ ઓલા સીંડા ન પાડી આવતા, કાંઈ ખબર પડતી? ત્રણ ચાર દાંડિયા કાપવામાં શું વાર લાગે, કાપી આવી હમણે.
હું તમે તે હવે
મારે મોજડી લેવાની છે હો.
હું મોજડી લેવાની છે?
મોજડી. તો
ખાલા ખાલી ખર્ચા કરાવે હો આ નવરાત્રીમાં. તું છે ને એક કામ કરજે, ઓલા ટૂંકા મોજા નથી આવતા એટલા અડધા, એવા તું લાલ કલરના લઈ લેજે.
હા.
હું એટલે એમ લાગે કે મોજડી જ પહેરી.
એ વાત હાચી લે તમારી ગજુભાઈ.
તો
હાલો ગજુભાઈ, તમે ત્યાં દાંડિયા કાપવા.
હવે મને ક્યાં દાંડિયાનો શોખ, તમે જાતા હું આ બેઠો.
હવે એવું કાંઈ નથી કરવું હો, બધા હારવાર જ જાવી દાંડિયા કાપવા.
હાલો.
લે ફદુડી લે, લે ફદુડી લે, લે ફદુડી લે, લે ફદુડી લે. પૌલાને ઘેર ગઈ થી, બલૂમમાં હું બેઠી થી, લીપમાં ચડી થી, મોટરમાં ફરી થી. લે ફદુડી લે, લે ફદુડી લે, લે ફદુડી લે, લે ફદુડી લે.
પણ આ હું તે માંડ્યું છે? આ થાળી મારા માથામાં પડશે તો મારું માથું ફોડીશ.
હવે તમે મુંગાર્યો ને, આ થાળી પડે કઈ માથા ન ફૂટે.
પણ માથા ન ફૂટે તો આ તે હું માંડ્યું છે?
અરે આ હું માંડ્યું, આ નોરતા આવે છે કે નહીં? એટલે હું છે ને તૈયારી કરું છું, મારે ઈનામ લેવાનું છે. વોસ્ટોપમાં મારે દાંડિયા રસ લેવા જવાનું છે.
પણ દાંડિયા રસ લેવા જવાનું હોય તો ન્યા દાંડિયા રમવાનું હોય, ન્યા બધા દાંડિયા રમતા હોય, કઈ આમ થાળીએ ન રમતા હોય.
હવે તમે મુંગાઈ ને, મારે કીધું કે ઇનામ લેવાનું છે તો દાંડિયા તો બધા લેતા હોય, તો મારી હું નજર કોણ કરે? એટલે હું એમ કે આપણે કાંઈક નોખું રમી તો ઇનામ મળે ને.
નોખું રમી પણ હવે ન્યા જો આ તું કોકને થાળી વગાડીશ ને તો એનાય ખર્ચા દેવા પડશે.
એના ખર્ચા ન દેવાના હોય, એના આપણે ઇનામ લેવાનું છે. તો એક કામ કરો, જાઓ તમે બજારમાં જાઓ ને અને સરસ મજાના ઓલા ઘૂઘરીઓ ખખડે ને એવા દાંડિયા લઈ આવી દો.
હા ડોશી તો જો હવે એમાં એવા ગાંડા ખર્ચા ન કરવાના હોય દાંડિયામાં. હાલ આપણે બે વાડીએ જઈએ અને તને ગમે ને એવા દાંડિયા કાપી લેવું, બરોબર?
તમે તો હજી શીકણા શીકણા જ છો. આ પવલન કરે અમેરિકા ગયા ના, તમે બલૂનમાં બેઠા તો એના બલૂન વાળાને કહેવા મળ્યા હતા, આમને ઓછું રાખો ઓછું રાખો, બલૂનમાં ઓછા રાખીએ અને તમારે ક્યાં દેવા નતા.
મને એમ કે જે થોડાક ઓછા થાય પૈસા, આ હું ખોટા ખર્ચા કરવા, અને આપણે ન દેવાના હોય તો પહેલો કોણ? આપણો છોકરો જ છે ને, એના હું લેવા ખર્ચા કરાવવા એમ.
પણ હવે એટલે ચીકણા હવે મૂકો.
એ હારું, હવે એ બધી માથાકૂટ મેક અને હાલ આપણે વાડીએ જઈએ.
આ તો પણ છે ને, અને એ દાંડિયા રસ કાપી અને એને પટ્ટા પાડવાના છે.
અરે પણ તું જોતો ખરી, કોઈ પાસે દાંડિયા ન હોય ને એવા તને બનાવી દઉં.
એમાં હું જોઈ રહ્યો ગેરુના કલરમાં. હાલો વાતો નથી કરી, ઊભા થાવ, હાલો વાડી જવી.
હા હાલ વાડીએ.
હાલો.
આ શું કરે છો?
નવરાત્રી આવે છે ને તો ઓર્કેસ્ટ્રાની તૈયારી કરું છું. આપણે ઓર્કેસ્ટ્રા વગર નથી જવાનું.
ઓર્કેસ્ટ્રામાં કઈ થોડું આ ડોલું ડબલા વગાડવાના છે, ત્યારે ડ્રમ વગાડવાના હોય.
ડ્રમ વગાડવાનો છે, પણ અત્યારે તો આ પ્રેક્ટિસમાં તો હાલે ને.
તો આનાથી પ્રેક્ટિસ થઈ જાય તારી.
હા,
વગાડ તો. પણ મને શું મારે છો?
ડ્રમ ના જગ્યાએ ન્યા થઈ ગયો.
તો હું કઈ ઢોલ છું?
અવાજ તો ઢોલ જેવો થયો.
હે?
એ ગોકુળભાઈ બસ હવે દાંડિયા નથી કાપવા, આપણે બેન એક એક જોડ તો થઈ ગઈ છે દાંડિયાની.
એ હા મસ્કો હાસુ કેસો. હાલો હાલો ગોકુળભાઈ, એક એક જોડી તો થઈ ગયા, પછી કેટલાક કાપવાનો? આગળ ખાટીમાં આવી જાય ને ભાળી જાય ને તો ખોટા ખીજાય. હાલો હાલે મસ્કા લઈ લે, હાલ એટલે હાલ.
એ ગજુભાઈ, એક એક જોડે હજી કાપી લેવા જો ને. ચાલુ દાંડિયા રહેશે, હવે ભાંગી ગયા હોય દાંડિયા તો બીજા ક્યાં લેવા જવા? આ વાડે કાપવા આવવા પડે ને, એમ કરતા એક એક જોડી હજી વધારે કાપી લેવી.
કાપી લ્યો હાલો, પછી કેટલું કામ છે આપણે. હાલો.
અને આમ જો મસ્કા, તું પછી સીધા દાદાને ઘરે જા, કડિયું ને સોણી બે લઈ આ, ઇસ્ત્રી બિસ્ત્રી કરીને તૈયાર રાખવી આપણે.
હું કડિયાની ઇસ્ત્રી મારવી? હવે એને ઇસ્ત્રી ન હોય, હવે કોઈ દી પહેર્યા કપડા ઇસ્ત્રી વાળા પહેર્યા એવું કાંઈ ન હોય હવે. હાલો હાલો તમે ઉતાવળ રાખો, હાલો જલ્દી.
એટલે શું કરો?
આ જવાન બકુલભાઈ શીંડા બુરવી.
તે પણ આ ખાટી માની વાડે શીંડા બુરો.
લે અમે તો ગમે ની વાડે શીંડા બુરતા હોય.
તે પણ એમ નહીં તો મારી વાડે જાવ ને, ન્યા શીંડા બુરતા હોય તો.
લે તમારી વાડે આંટો મારવી જ છે, પુણ્યનું કામ હોય ને એટલે ગમે ની વાડે આંટો મારવી.
અમે બધે જ આવી જ છીએ.
હે તો સારું જાવ ભાઈ.
તો
અને આ તો એલા ભાઈ હું દાંડિયા થઈ એવા લાકડા કાપ્યા.
એ બકુલભાઈ, એ મારા દાંડિયા છે.
તારા દાંડિયા ક્યાંથી હોય? તમે છીંડા બુરો ને.
ભાઈ, અમે દાંડિયા કાપી દેવી ને આ ખાટીમાના શીંડા બુરી દેવી.
તો એમ દાંડિયા કપાવ્યા એમ કેતા ના પાછા કે શીંડા ભરવી લ્યો.
તો હું નવરાત્રી આવે કે ને તો આ બેને જવાનું છે તે કે દાંડિયા કાપી લેવી ને તો આવ્યા વળી આયા.
હા તો એમ કેતા ના
એટલે કોણ છે ના?
આવ્યા.
અને અહીંયા શું કરો છો તમે?
કાંઈ ખાટીમાં હું તો છે ને મારી આમ વાડીએ જતો હતો, આવડા અહીંયા ઉભા હતા, હું ઉભો રહી ગયો.
ખોટું બોલે છો,
એ ખાટીમાં, એ તો આ દાંડિયા કાપતા હતા જવો બકુલભાઈ.
એટલે પણ
હા ખાટીમાં, આ બકુલભાઈએ તમને અહીંયા લાવ્યા. આ નવરાત્રી આવે ને તો ઈ કે દાંડિયા કાપવા જવા છે, ખાટીમાં વાડે જ આવી એમ. ઈ આ બકુલભાઈએ તમને અહીંયા લાવ્યા.
એટલે મારું નામ ક્યાં ગયો છે? હું ક્યાં તમને અહીંયા લાવ્યો? ખાટીમાં ખોટું ખોટું કહે છે. હો
ખોટું બોલે પાછો. ને એમ નહીં, તમારી વાડી બળી ગઈ છે ત્યાં અહીંયા અમારે વાડી દાંડિયા કાપવા આવ્યા.
અરે પણ છોકરા ઉપર હાથ હુકામ ઉપાડે છો ને? એ વાડ આખી મેં તારી કાપી નાખે. આ નોરતા આવે તો બિચારા દાંડિયા કાપે છે, એમાં હું થઈ ગયું?
તમે મૂંગા રહ્યો ને, હજી આ બાજરો હજી પાક્યો નથી ને અહીંયા અત્યારથી શીંડા પડે. એ દાંડિયા કાપી નાખે તો શીંડા ન પડે.
ઈ આ બકુલભાઈએ તમને અહીંયા લાવ્યા.
હવે મારું નામ ક્યાં ગયો? હું તમને અહીંયા લાવ્યો. સીધા દાદા કાંઈક સમજાવો ને ખાટીમાં ને બે થપાટ મારી આંટી ગયા મને. જો
મારમાં મારમાં છોકરાને મારમાં.
ઉપર એ તમે સાના બના રહ્યો ને
એ ખાટીમાં, આમ જવો દાંડિયા હાથ માર્યા જવો.
હવે
એમ એમ.
એટલે રેવા દે, લે રેવા દે, લાકડી લીધી લે.
તમને તો બકુલભાઈ દાંડિયા રસ લેતા આવડતું લાગે. હું.
હવે ક્યાં દાંડિયા રસ લેતા આવડે?
ઈ હાથ લાવ્યા હોય ઈ કે હાલો આપણે સીંડા પાડવા જવા છે ના જો આવું ભાઈ આ દાંડિયા ને જો એ બધું એના હાથમાં જ છે ખાટીમાં.
હવે પણ આ ધાર્યું થોડો હું લાવ્યો, ધાર્યું મને ખબર હોય.
ઈ ધાર્યું ઈ જ લાવ્યા હોય, ઈ આ બકુલભાઈએ જ લાવ્યા આ ધાર્યું.
હે ધારીએ તું લાવ્યો? અરે હું અડધી કલાક થી એમ ગોતતા તને તું અહીંયા લાવ્યો પાછો.
હા હા.
એટલે મારમાં એલી, પણ મારમાં એમ કહું.
અરે પણ ના, અડધી કલાક થી હું ધારીએ ગોતતી હતી અને એ અહીંયા લઈને આવ્યા. આ ધારીએ આપણે ના વાડે આપણે ના આપણે દાંડિયા ઈ કાપી જાય એમ હાલે
સીધા દાદા કાંઈક સમજાવો ને, સમજાવો ને.
પણ હવે તો મળી ગયું ને, લે આ દારિયો હવે શું છે?
હા બા એમ હવે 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 કાંઈક સમજાવી ગયો ખાટીમાં. હવે.
બોલ્યા કરે એમ ના.